banaskantha જિલ્લાના જીવાદોરી સમાન દાંતીવાડા જળાશયમાંથી આજે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી દ્વારા બે ગેટ ડેમના ખોલી 2000 ક્યુસેક પાણી બનાસ નદીમાં છોડવામાં આવ્યું હતું. બનાસ નદીમાં પાણી છોડતા આજે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો, તો કારણ કે છેલ્લા ઘણા સમયથી જે પ્રમાણે પાણીના તળ દિવસે ને દિવસે ઊંડા જતા હતા તેને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા હતા. ત્યારે આજે દાંતીવાડા જળાશયમાંથી પાણી છોડતા ખેડૂતોમાં આનંદ જોવા મળ્યો હતો. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય જળાશય દાંતીવાડા ડેમના આજે સાંજે 6 વાગ્યે બે ગેટ ખોલવામાં આવ્યા હતા. 2 વર્ષ બાદ ડેમમાંથી પાણીનો નિકાસ કરવામાં આવતા જિલ્લાના ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો જીવન બનેલી બનાસ નદીને નિહાળવા માટે નદી કાંઠે પહોંચ્યા હતા. બનાસકાંઠા અને પાટણ જિલ્લાની જીવાદોરી સમાન બનાસકાંઠાના સૌથી મોટા દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને પગલે આ વર્ષે સારા પ્રમાણમાં પાણીની આવક થઈ છે. 2 વર્ષ બાદ દાંતીવાડા ડેમ પાણીથી ભરાઈ જતા આજે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે ડેમના બે દરવાજા ખોલવામાં આવ્યા હતા અને ડેમમાંથી બે દરવાજાના માધ્યમથી 2000 ક્યુસેક પાણીની જાવક શરૂ કરવામાં આવી છે. દાંતીવાડા ડેમની સપાટી અત્યારે 602.19 ફૂટ છે અને ઉપરવાસમાંથી પાણીની 949 ક્યુસેક નોંધાઈ રહી છે. આજે ડેમમાંથી પાણી છોડતી વખતે શાસ્ત્રોક્ત વિધિ મુજબ બનાસના વધામણા કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ શ્રીફળ પધરાવવામાં આવ્યું હતું. ડેમમાંથી પાણી છોડવામાં આવતા ડેમ સાઇટ પર આ નજારો નિહાળવા માટે ઉમટેલા લોકો પણ ખુશાલ નજરે પડ્યા હતા. જિલ્લાની જીવાદોરી સમાન દાંતીવાડા ડેમના દરવાજા આ સિઝનમાં પ્રથમવાર ખોલવામાં આવ્યા છે. ડેમમાંથી પાણી છોડવામાં આવતા આસપાસના વિસ્તારમાં ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તે ઘડી આવી ગઈ છે. સિઝનનો સારો વરસાદ થતાં અને ડેમમાં પાણીની ભરપૂર આવક થતાં દાંતીવાડા ડેમના બે દરવાજા ખોલીને બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. આશરે 2000 ક્યુસેક જેટલું પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. આ પાણી બનાસ નદીના પટમાં આગળ વધતા ખેડૂતો માટે સિંચાઈની સુવિધાનો વધારો થશે. આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા માટે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, કલેક્ટર મિહિર પટેલ, મામલતદાર સહિત ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ડેમના દરવાજા ખોલવાનો નિર્ણય પાણીના સંચાલન અને ખેડૂતોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને લેવાયો છે. બનાસ નદીમાં પાણી છોડવાના આ નિર્ણયથી આગામી સમયમાં ખેતીને મોટો લાભ થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
દાંતીવાડા ડેમમાંથી આજે ઇરિગેશન ડિપાર્ટમેન્ટે પાણી પૂરતા પ્રમાણમાં હોવાથી 2000 ક્યુસેક પાણી 9 નંબર અને 10 નંબર બંને ગેટ ખોલવાનો નિર્ણય આજે કર્યો અને અમે અહીંયા મહાનુભાવો, ધારાસભ્યશ્રીઓ તેમની ઉપસ્થિતિમાં, અધિકારીઓની ઉપસ્થિતિમાં આજે ગેટ ખોલ્યા છે. નદીના વિસ્તારમાં રહેતા તમામ પ્રજાજનોને આ પાણી આવે છે તો થોડા સાવધાન રહે. પાણી એટલે બે કાંઠે ચાલે એટલું નથી, પરંતુ ખાડા ઘણા બધા પડેલા છે, તો ત્યાં કોઈ બાળકો કે પાણી જોઈ અને કુતૂહલવશ ત્યાં આગળ ન જાય એવી મારી વિનંતી હતી. કેમ કે પાણી આવશે ત્યારે એક જગ્યાએ લાગતું હશે કે 2 ફૂટ પાણી છે, બીજી જગ્યાએ ખાડો હશે તો ત્યાં ભરાયેલું 8-10 ફૂટ પાણી હશે, તો તેમાં જવાથી ક્યારેક જાનહાની પણ થઈ શકે. તો જરા સાવધાની એ ખૂબ જરૂરી છે અને આ પાણીના માધ્યમથી ખૂબ રિચાર્જ થશે. આપણા જિલ્લાની વોટર રિચાર્જિંગ માટેની ખૂબ જરૂરિયાત છે. ડીસાથી કરી દાંતીવાડા અને ત્યાંથી શેખ કાંકરેજ અને આગળનો શેખ રાધનપુર સુધીનો વિસ્તાર, ભીલડી હોય, આ બધા વિસ્તારનું પાણી રિચાર્જ થવાને કારણે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં વોટર રિચાર્જિંગનું ખૂબ મોટું કામ થશે. હું અહીંના તમામ જનપ્રતિનિધિઓને અભિનંદન આપું છું, પ્રજાજનોને અભિનંદન આપું છું અને વહીવટીતંત્રએ પણ સજાગતાપૂર્વક આનું ધ્યાન રાખ્યું એ માટે બધાને ખૂબ અભિનંદન.
દાંતીવાડા ડેમનું જે રૂલ લેવલ હતું એના કરતાં આજે પાણીના સ્તરની સપાટી વધતા બે ગેટ ખોલી અને પાણી છોડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ખાસ કરીને માન્ય વિધાનસભાના અધ્યક્ષશ્રી, માન્ય ધારાસભ્યશ્રીઓ અને આગેવાનોની અને ખેડૂતોની હાજરીમાં આ ગેટ ખોલતા આસપાસના જે વિસ્તારના લોકો છે તેમાં ખૂબ ખુશીની લાગણી વર્તી છે અને અંદાજિત 4 તાલુકાઓના 26,000 જેટલા હેક્ટર વિસ્તારમાં પાણી રિચાર્જ પણ થશે. ખાસ કરીને નીચાણવાળા જે વિસ્તારો છે અને નદીમાં ઘણી જગ્યાએ ખાડા પણ છે, આથી લોકોને સાવચેત રહેવા માટે પણ વિનંતી કરવામાં આવે છે.